માતાજી, રામ રામ સીતારામ. જો અમારે આમ પોરબંદર કિસાન ટ્રેક્ટર છે, જોન ડિયરની એજન્સી છે. અર્જુનભાઈ છે અમારે. આમ તમને ટ્રેક્ટર બધાય બતાવીએ. જો આમાં 5045 પડ્યું કે ને કે 5045 47 હોર્સ પાવરનું આવે. અર્જુનભાઈ, આમાં કેપેસિટી કેટલી આવે લીપની?
1900.
1900. એને કે આમાં 1900. ટાયર પાછળના?
14 9. 14 9 28.
14 14 9 28ને
આગળના 616.
આગળના 616. અને ગેર પ્રો આવે ને આપણે એના
Gear pro, power pro.
એ આમાં ગેર પ્રો આવે ને પાવર પ્રો આવે.
A B C gear વાળા.
હે?
A B C gear.
એબીથી ABC 3.
A B C gear વાળા. high લો મીડિયમ ત્રણ.
તે બોલતા જાવ તો પાસે ઊભીને તમને કાંઈ અહીંયા
હાઈ લો મીડિયમ ત્રણ ગેર.
ઊભો પાસે ક્યાં ગેર આવે એમાં?
હાઈ લો ને મીડિયમ ત્રણ ગેર આવે, એક રિવેટ ગેર આવે.
હા,
Double clutch, reverse PTO.
હા, પાવર સ્ટેરિંગ, એને પાવર સ્ટેરિંગ ને બધું.
Power steering, side gear, planetary axle, Colgate engine.
પછી કેટલી કલાકે આને ઓઇલ બદલાવવું પડે?
પેલી 100 કલાકે સર્વિસ, પછી 500 કલાકે આવે, એટલે 600 કલાક થાય બીજી સર્વિસે.
પછી વારે ખેરે 500 કલાક.
500 500 કલાકે.
પછી હાઇડ્રોલિક ઓઇલ કેટલી કલાકે બદલાવવું પડે?
હાઇડ્રોલિક ઓઇલ 1600થી 1700 કલાકે પહેલી વાર એક ફેરે બદલાવવું પડે, પણ ખેડૂત કોઈ બદલાવે નહીં, હાલે એ તો 2000 કલાક સુધી વાંધો નથી આવતો.
પછી હા, પછી આમાં ડબલ ડિસ્ટ્રીબ્યુટર આવે, સિંગલ આવે?
સિંગલ આમાં આવે, ડબલ નાખવો હોય તો એનો એક જ ચાર્જ લાગે 15,000 રૂપિયો.
એના બાકી નકર સિંગલ આવે,
ડબલ નાખી દે, નકર સિંગલ આવે. 50 50 ડીમાં એમાં બધામાં ડબલ ડિસ્ટ્રીબ્યુટર.
એમાં બધી ડબલ. હવે પછા પછા ડી ભાઈ તમને એ બતાવીએ તો અહીંયા છે. પછી આ પછા પછા ડી છે. આમાં અર્જુનભાઈ ટાયર ક્યાં? હાથ પછા
એમાં પાછળના ટાયર 15 9 28ના આવે.
15 9 28.
હા, કંપની જ આપે છે 15 9 28.
હા,
આગળના ટાયર 7 50 16ના આવે.
આમાં આગળના હાથ પછા હોળ આવે ને આ પણ કાં આમાં ગેર પ્રો આવે કે શું હોય?
Gear pro, power pro.
Gear pro ને પાવર પ્રો બે આવે,
બે આવે. આમાં પલટી પ્લાવ વાલ સાથે જ આવે.
આમાં ડબલ સાથે આવે. જો ભાઈ આ પછા પછા ડી છે, આપણે લઈ ગયા ને એ જોરદાર આવે, મોટા કામ કરવા હોય એમાં. એમાં ડબલ આવે ને આમાં કેટલી હાઇડ્રોલિક કેપેસિટી કેટલી આવે?
1900.
1900. એના આમાં 1900 આવે. એના આમાં જો 1900 આવે અને આમાં ડબલ આવે આ ડિસ્ટ્રીબ્યુટર પણ એવા ને કે આપણે પ્લાયને હાંકવા હોય તો આમે પણ આ ત્રણ આવે. યાર આમાં કેટલા આવે? ત્રણ જ આવે કા? રોટાવેટર ને આમ અલગ અલગ. ફ્યુલ ટાંકી કેટલાની આવે?
65.
65 લીટર. ઉમાં 45માં
બધામાં એ
બધા એમ 65 જ. તો આ પાછળ રાખવાનું શું કારણ ડીઝલ ટાંકી?
કે ડીઝલની ટાંકી પાછળ એટલા માટે રાખે કે અહીંયા ટાંકી હોય તો એન્જિનની જે વરાળ આવે, પતરાની ટાંકી હોય, પતરાની ટાંકી હોય તો એન્જિનની વરાળના હિસાબે પાણી થાય.
હા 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 હા,
જે પાણી થાય તો એ ડાયરેક્ટ પંપમાં આવે. આ ટાંકી એ હાટું થઈને એને પાછળ આપી છે કે ડીઝલ ગરમ ન થાય.
ડીઝલ ગરમ ના થાય, ગરમ ન થાય ને પાછળ વજન આવે એટલે સ્લીપી ન મારે, એટલે સ્લીપી ન મારે.
સ્લીપિંગ ન મારે.
જો આ 50 50 ડી છે ને આપણે લઈ ગયા, આ પણ 50 50 ડી છે, આ બે દેવાઈ ગયેલા હે કા?
એ દેવાઈ ગયેલું.
એને આ બે દેવાઈ ગયેલા હે, અમારી કોરા ઘણા લીયા હે. કે 50 50 ડી અને આ પછી 53 10.
આ 5310 BS4માં આવી ગયું.
આ કેમાં આવે?
BS4માં આવે 5310.
5310. આમાં ટાયર ટાંગા કેટલા આવે આગળના?
આમાં ટાંગા આગળના આવશે તમારે 620ના.
620ના.
હા, 150 20, પાછળના આવશે 16ના, 16 9 28.
પાછળ 16 9 28. એને કે જો આ આવ્યારના કે 5310 છે. આ ઓલો આવે ને સીઆરડી, એને આ જો સીઆરડી આવે.
BS4 CRT.
અને આની કિંમતો કેટલી એ?
આની કિંમત 13 માથે થઈ, 13 લાખની આસપાસ, 13 35.
હા, 13 લાખ રૂપિયા. તો આ પણ આ દેવાઈ ગયેલ જ છે.
લેવાઈ ગયેલું છે.
આ પણ જો દેવાઈ ગયેલું. હા, આની હાઇડ્રોલિક કેપેસિટી કેટલી આવે?
2100.
2100 આવે. એના કે 2100 આવે. આ મોટા કામનું છે એમ. એક મોટા કામ કરવા હોય ને ત્યાં જો નંબર પ્લેટની લાઇટ બધું છે, ઓલી લાઇટો બધું. પછી આ પણ રબડની આવે, જો આ કાટ ન સડે ક્યાંય. યાર ને કે કુલ પેટી પણ આવે ને, ટૂલ પેટી એ પણ એ જ આવે. અને આ સીઆરડી હવે આ બધા આજ આવી જવાના કા અર્જુનભાઈ પછી?
હવે BS4 જ થઈ જશે.
કહેવાય ને કે આ BS4 જ બધા થઈ જાય. તો અહીંયા ડીઝલ ફિલ્ટર આવે. આમાં કેટલા આવે છે?
રોટરી પંપ આવી જાય.
રોટરી પંપ આવી જાય.
ઇન્જેક્શન પંપ આવી ગયો આનો.
અને આમાં કેટલી નોઝલ આવે? ચાર
નોઝલ ત્રણ જ.
ત્રણ જ આવે આમાં પણ,
કોઈ પણ ટ્રેક્ટર આપણા 75 હોર્સ પાવર સુધી ગમે એ હોય, ત્રણ સિલિન્ડર જ.
ત્રણ જ. પછી જો આ 5210 છે, એમાં લોડર બનાવ્યું, નવું જ બનાવ્યું કા ભાઈ?
5210 4 વ્હીલ. હા, એ દેવાનું છે, અડવાણા દેવાઈ ગયું.
અડવાણા દેવાનું જ છે. આ જો નવું બનાવે, કેનું હે? લક્ષ્મીનું.
લક્ષ્મીની બાંધણી.
આમાં જો આ લક્ષ્મી એન્ટરપ્રાઇઝ વાળા હે, આ લોડર બનાવે એના. તમને એ ના કે આ પણ છે. આમાં સરનામું Lakshmi intercity, Gondal road, NS 27, કિસાન પેટ્રોલ પંપની પાછળ, ખોડિયાર હોટલની સામે, પાવર હાઉસ વાળો રોડ, પાન બિઝનેસ પાર્ક અને 2, રાજકોટ. મોબાઈલ નંબર છે આ 95.
બધા લોડર કરતા તમને 75
બધાય લોડર કરતાં 75 સસ્તું પડે કા? બીજા બધા લોડર બનાવીને 75,000 સસ્તું.
ફેર હે ને અર્જુન?
આમાં 75,000નો જો ફેર પણ છે, એટલે આ ભાઈ કોઈને બનાવવું હોય ને.
500 બનાવ્યા.
આ 856563473 મોબાઈલ નંબર છે. અને અહીંયા પોરબંદર અમારે એજન્સી છે. આ ભાઈ, આ કોણ બનાવ્યું? આ છોકરો બનાવ્યો? એ તો બીજો, એ તો તમારો કારીગર કારીગર છે.
ના, એ તો આપણો કારીગર ભરતભાઈ કારીગર.
જો આ નવું જ બનાવ્યું, હજી આ દેવાનું હોય. તમે જ બનાવ્યું હોય કા અર્જુનભાઈ? એ વાં મૂકી તો તમે જાઓ ને બનાવો. અહીંથી એજન્સી વાળા તમારે જોતું હોય ને તો બનાવી પણ દે. ક્યાં અહીંથી બનાવી દે. ને આમાં ટાયર ક્યાં આવે અર્જુનભાઈ આગળના?
એમાં આગળના આવશે 900 ના.
આગળના કેટલા આવે?
આગળના 9 50 24 નું આવે, 4x4માં.
9 50 24, 4x4 છે આ જો.
હા, અને પાછળનું 16 નું આવે, 16 9 28.
આ પાછળના 16 9 28 ને આગળના ટાયરને 4x4 આવે. બધા ટ્રેક્ટર એમ આવે અહીંયા. પછી 36 30 આવે ને કાંઈ 50 36.
50 36 આવે, 5105 આવે, 50 39 આવે, 41 હોર્સ પાવરનું.
50 હા,
50 42 44 હોર્સ પાવરનું આવે.
પછી એથી નાનું એક આવે ને 30 કંઈક 28.
એ 30 28, એ એન આવે મિનીમાં 4x4 mini tractor.
એ તો 4x4 mini ટ્રેક્ટરમાં છે ને, મિની ટ્રેક્ટરમાં આવે. એ આ 50 50 ડીની અટાણે શું કિંમત છે?
50 50 D અત્યારે 8,80,000માં ઓન રોડ
8,80,000માં ઓન રોડ થાય. એમાં લાખ રૂપિયા સબસિડી આવે.
લાખ રૂપિયા સબસિડી મળે.
પછી આ 53 10
53 10માં એમાંય લાખ રૂપિયા સબસિડી મળે.
એમાં ને એની કિંમત કેટલી છે?
હા, 13 લાખ માથે એ 4x4.
એ 13 લાખ છે. હા, અને આ 45,
50 45 43 horse power 8,11,000 on road.
આ 8,11,000. આ ટુ વ્હીલ આવે ને 8,11,000. આ જો નાનું આવે. આમાં ટાયર કેટલાના આવે?
એમાં 14 9 28ના ટાયર છે,
14 9 28 આવે ને 13ના જોતા હોય તો આવે ને, 13 9 28 પણ આવે ભાઈ.
13 ના આવે. 13 9 28ના ટાયરમાં જવું હોય તો તમારે 8,03,000માં થઈ જાય.
તો 8,03,000માં થાય. અને નકર
નકર 8,11,000માં
8 લાખ એટલા ઓછા. એટલે કંપનીમાંથી જ આવે
કંપનીના જ ભાવ છે.
એમ નહીં, આપણે વાંથી કહીએ કે કંપનીમાંથી આ ટાયરવાળા જોઈએ તો કંપનીમાંથી કે પહેલાં કહેવું પડે.
હા, એ કેવું પડે, કેવું પડે કે 13ના ટાયરમાં જોઈ કે 14ના ટાયરમાં જોઈ.
તો તમારો નંબર બોલો.
9376725225.
93 7 67
7 67 25225.
25225. અર્જુનભાઈ નામ છે.
કિસાન ટ્રેક્ટર પોરબંદર.
કિસાન ટ્રેક્ટર પોરબંદર, ખંભાળિયા પોરબંદર હાઈવે છે ને,
હા, બોખીરા શિવમ પાર્ટી પ્લોટની બાજુમાં.
શિવમ પાર્કિંગ પ્લોટને બાજુમાં હે ને, અહીંયા જોતા હોય તો આપણે અહીંયાથી લઈ ગયા હતા. હવે આમાં તમે ફોર વ્હીલ આકો કે આ આકો, એવી બધી ફેસિલિટી છે આમાં યાર ના કે જોન ડિયરમાં. ને પછી મેન્યુફેક્ચરિંગ આપણા દેશનું હે ને બધું.
આ હે બહારનું.
પણ અત્યારે પૂના ને દેવાસ બને છે.
ના ના, આપણા દેશમાં જ આનું બધું માલ અહીંયા જ ઉત્પાદન થાય, અહીંયા જ બને.
બધો જ બધો.
એટલે આ પણ એક આપણે ફાયદો થાય કે આપણા દેહને તો પૈસા મળે. નામ બીજું હોય વિદેશનું, અમેરિકાનું, પણ આનું બધોય પણ મેન્યુફેક્ચરિંગ અહીં છે.
હા,
ટાયરું આપણા, બેટરા આપણા, પંપ આપણા દેહનો, બધું બધું મટીરિયલ અહીંનું જ વાપરે. એના અહીંનું જ વાપરે એટલે એ પણ ફાયદો. અને બીજા નંબરમાં બીજા ટ્રેક્ટરને આરે તમારે આને કરવું હોય ના તો ઘણા કહે ડીઝલ વધારે ખાય, પણ આ વીઘા જાજા કાઢે બધાય કરતા. એને કેટલું અર્જુનભાઈ, ઓલા ભાઈ કયું ટ્રેક્ટરનું તમે કહેતા હતા, વીઘે 75 વીઘા આક્યું ને 60 લીટર ડીઝલ ખાધું,
હનુમાનગઢના ભાઈ આવ્યા હતા.
એ કયું ટ્રેક્ટર હતું?
એ હતું 5105, 40 હોર્સ પાવરનું ટ્રેક્ટર હતું, single 2x2.
51 0, એટલે 4x4 હતું કે 2 single 2x2?
એ ભાઈ મને કે ડીઝલ વધારે ખાય, એટલે મેં પૂછ્યું કેટલા વીઘા તમે ઓલું કર્યું? મને કે 25 વીઘામાં રાપ દાંતી અને રાપ દાંતી અને થાંભલો, ત્રણ વસ્તુ હાકી તો એ કે 60 લીટર ડીઝલ પી ગયું.
હા, સાંભળો. હા, તો વીઘે લીટર એ ન થયું?
એટલે વીઘે લીટર એ ન થયું. મેં એ જ એને કીધું પછી કે 60 લીટર ડીઝલમાં તમે ત્રણ હાથી ભેરવા તો 25 25 ને 25 એટલે 75 વીઘા થયો.
હા, 75 વીઘામાં આવી.
તો 75 વીઘામાં 60 લીટર ડીઝલ આવ્યું તો વીઘે લીટર એ ન થયું ને એ ડીઝલ.
હા હા, 0.75 લીટર થાય
હા, તો ભાઈ કે ના તો બરોબર છે.
એ તો બરોબર. એટલે આ બધા એમ બીજા પછી બીજા નંબરમાં એક અમારે એવું છે, અમારે પેલા 50 50 ડી લીધું હતું ખબર, આ 5-6 મહિના વધારે ખાય ડીઝલ, પછી નથી ખાતા. એને આ આપણી ટ્રાય કરેલી છે. એટલે એવું છે જો ભાઈ, અહીં વારના કે લેવા હોય તો લીધા જેવા જોન ડિયર, પછી કલર પણ કિસાનને હે એવો જ કે ને કલર એવો. જય માતાજી. બીજું હું આમાં જો ઓલામાં તો કાં પંજાબી છત્રીને ફિટ કરાવી, છત્રી અહીં તમે જ કરી દો.
ના, એ આપણે ભાણ ખોખરી વાળા કરે છે, શિવમ વાળા.
ભાણ ખોખરી એ કેટલામાં કરી દે?
એ 30,000માં ટેપ એસેસરીઝ સાથે બધું ફિટિંગ કરી બધું બધું આખી એસેસરીઝ સાથે.
ટેપ બેપ ને બધું 30,000માં આવી જાય. તો આમ પંજાબી છત્રી ફિટ કરાવવી હોય તો ભાઈ આવી જાય. એ વારના 30,000માં ભાણ ખોખરી ક્યાંક બનાવે, અર્જુનભાઈને ફોન કરશો એટલે કે હે શિવમભાઈ લક્ષ્મણભાઈ છે ને ભાણ ખોખરી એ બનાવી દે. અને એ પંજાબી છત્રી બનાવવી હોય તો બને, એમાં ટેપ ને બધું આવી જાય 30,000માં. તો આવું હે ભાઈ, જય માતાજી. બીજું શું હવે?